સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા હાઈવે પરથી એલપીજી સિલિન્ડરની ગેરકાયદે હેરાફેરીનો પર્દાફાશ થયો છે. નાયબ કલેક્ટર એચટી મકવાણા અને તેમની ટીમ ચોટીલા નેશનલ હાઈવે પર ચેકિંગ કરી રહી હતી. એ દરમિયાન આઈસર ગાડીમાં રિલાયન્સ કંપનીના એલપીજી સિલિન્ડર લઈ જવામાં આવી રહ્યા હતા. આઈસર ગાડીના ડ્રાઈવરની પૂછપરછ કરવામાં આવતા તેણે જણાવ્યું કે મેટોડામાં આવેલી રિલાયન્સ ગેસની એજન્સીમાંથી 95 સિલિન્ડર ભરીને સાયલામાં આવેલી રિસોન સિરામિક કંપનીમાં તે લઈ જઈ રહ્યો હતો. જોકે તેની પાસેના દસ્તાવેજોની તપાસ કરવામાં આવતા આ સિલિન્ડર મેટોડા ખાતેથી લોડિંગ કરીને ગોંડલ તાલુકાના રીબડા ગામે લઈ જવાના હતા, જેને લઈને ગેસ સિલિન્ડરની ગેરકાયદે હેરફેર થઈ રહ્યાનું જણાતા ડેપ્યુટી કલેક્ટરે 95 ગેસના સિલિન્ડર અને આઈસર ગાડી જપ્ત કરીને કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. કુલ મળીને 10 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. જપ્ત કરાયેલા સિલિન્ડર ચોટીલાના આશીર્વાદ ગેસ એજન્સીના ગોડાઉનમાં રાખવામાં આવ્યા છે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.